સુરત જિલ્લામાં ફરીવાર કામદારો રસ્તા પર ઉતર્યા. બે દિવસ પહેલા એક કામદારનું હાર્ટ એટેકથી ફરજ દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ કામદારો દ્વારા વળતરની માંગ સાથે બબાલ મચાવી હતી. ત્યારબાદ કામદારો દ્વારા વળતરની માંગ સાથે બબાલ મચાવી હતી. આજે ફરીવાર કોઈક કારણસર મોટી સંખ્યામાં કામદારો રસ્તા પર ઉતરી આવ્યા છે. અનેક કંપનીઓ જબરદસ્તી બંધ કરવામાં આવી છે. કોસંબા પોલીસ, એલસીબી સહિતનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. અફવાહને લઈ કામદારો ફરી ભેગા થયા હોવાનું અનુમાન. પોલીસે સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કર્યું. પોલીસ આવતા કામદારો વેર વિખેર થઈ કામે ચઢ્યા.
સુરતના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે પીપોદરા જીઆઈડીસી છે, એમાં નવાપુરા એરિયામાં પરમ દિવસે બપોરના સમયે એક વ્યક્તિ જે ફેક્ટરીઓ અહીંયા લૂમ્સના કારખાના ચાલે છે એમાં કામ કરતા વખતે અકસ્માતે એનું મૃત્યુ થયેલું હતું. હજી એનું પ્રાથમિક કોઝ ઓફ ડેથ આવવાનું બાકી છે, પણ લગભગ એનું મૃત્યુ જે થયું છે હાર્ટ એટેક આવવાનાથી થયેલું થયેલું હતું. એના કારણે અહીંના આજે એટલે બીજા દિવસ, એક દિવસ ગઈકાલે ખાલી હતો, આજના દિવસે એ જ કંપનીમાં કામ કરતા અમુક કામદારોએ એવા કારણસર કામ બંધ કરી દીધેલું કે અમને જ્યારે કોઈ વ્યક્તિનું અકસ્માતે મૃત્યુ થાય છે તો કંપની અથવા ફેક્ટરી જેમાં કામ કરતા હોય એમના તરફથી યોગ્ય વળતર મળે, આના માટે થોડા કામદારો ભેગા થયેલા હતા. આજુબાજુના અમુક કારખાનાઓ બંધ કરવા માટેનો પ્રયત્ન કરેલો, પરંતુ તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી. યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એમને સમજાવટથી અત્યારે મામલો બિલકુલ શાંત થઈ ગયો છે. કોઈ હિંસક પ્રકારનું આંદોલન હતું નહીં. એમને સૂત્રોચ્ચાર અથવા તો લોકોએ ભેગા થઈ અને કંપની બંધ કરાવવા માટેનો પ્રયત્ન કરેલો હતો. હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણ અંકુશ હેઠળ છે. બધા જ કર્મચારીઓ, આ જે કામદારો છે એ પોતા કારખાનાઓમાં કામ કરવાનું ચાલુ કરી દીધું છે અને હાલમાં બિલકુલ શાંતિ છે.